ધર્મની જય, સર્વે સંતોની જય, અપને અપને માત પિતા ગુરુ મહારાજની જય. જય જય સીતારામ. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ભજન, આપણે ભજન સાંભળીએ. ભજનની અંદર એક એક કડીની અંદર એવા એવા સાર પડ્યા છે જેની ખોજ હાટું થઈ અને હું અને તમે બધા અહીંયા ભેગા થયા છીએ. મૂળ આપણો સત્ય સનાતન ધર્મ, પંચદેવના પૂજન બતાવ્યા. ગણપતિ, શિવ, શક્તિ, વિષ્ણુ ભગવાન અને સૂર્ય નારાયણ. ગણપતિ એટલે ગુણ, શિવ એટલે સત્ય, શક્તિ એટલે સમજણ, વિષ્ણુ એટલે વ્યવહાર અને સૂર્ય નારાયણ એટલે જ્ઞાન. જેના જીવનની અંદર ગુણની સ્થાપના થાય એને આ સત્યનો માર્ગ મળે, અને જે આ સત્યના માર્ગ ઉપર હાલે એના જીવનમાં શક્તિરૂપી સમજણ આવે. જેના જીવનમાં શક્તિરૂપી સમજણ આવે એનો વિષ્ણુરૂપી વચનરૂપી વ્યવહાર બરાબર હોય, અને જેનો વ્યવહાર બરાબર હોય એના જીવનની અંદર જ્ઞાનનો સૂર્ય ઉદય થાય. આ આપણો મૂળ સત્ય સનાતન ધર્મ છે. આ ધર્મને વરી અનેક સંતો, ભક્તો, મહાપુરુષો આ અવની ઉપર થયા. આ જીવ છે એ શિવમાંથી, સત્યમાંથી જ જુદો પડેલો છે અને સત્ય તરફ જ એની ગતિ છે. પણ આ અવની ઉપર આવી ગયો ને એટલે એને અનેક પ્રકારની વાસના સોંટી ગઈ, અને વાસના ખાતર ધર્મ અપનાવે, ઘર ભીતર અંધારા, એવા ઉપદેશથી અમથા હારા, એ બધા કર્મના કરનારા, એ મોટપણામાં ફરે મજાના, પણ એ ઉજળા એમાં કાળા. સમજણવાળા સમજે, આ બધા મન, વચન અને કર્મના એંધાના. જાગૃત નર જોયા કરે, સત્ય વસન સરનારા, જેને ગુરુગમ મળી જાય એ તો ગોતી લે ભવસાગર તરવાના આરા. ભગત બન્યા પછી રહેવું ભાનમાં અને હાલવું ગુરુજીની શાનમાં. ગુરુ પાસે એવી શક્તિ છે, શક્તિ નીચે ભક્તિ એવી સુરાને રણ સડે કેવી, એ મૂર્ખને મન ભાવે નહીં અને એ કાંઈ ગુરુથી દૂર જાવે નહીં. ગુરુ ભક્તિ કરાવે હાંસી, જન્મ મરણના ભેદ આપે વાંસી, મમતાના હેત આપે પૂરા, મા દીકરાને બનાવે સુરા. આવી માતા જેને મળે એને મુક્તિ તરત મળે. ભક્તિથી ભવ સાગર તરાય, પણ વચનની જો સન્મુખ જાય, વ્યવહારની જો સન્મુખ જાય, ગુરુને ઓળખાણ થાય, તરત અમર પ્યાલા પાય. સમજીને જે મંથન કરે એને એ અમર જરી જાય. જો રાવણની ઘોડે હવળા હળા હાલી જાય તો નક્કી જ અમના માર ખાય.
પારખ્યા કર્યા વગર પરણી જાય તો એ કદાચ એને લૂંટી ખાય. લૂંટેલું ધન ખૂટી જાય ત્યારે જમના માર ખાય. પસ્તાવો ત્યારે એને બહુ થાય, પણ વખત ત્યારે વિયો જાય. આ સુરતા જેની હાચી થાય એને અઢળક ધન થાય. આ સુરતા છે એ શબ્દની હારે પરણી જાય ત્યારે આ જીવ મટી અને શિવ થાય. નહીતર છેલ્લે દીવો મૂકવા પાછું શિવે જવું પડે. માણસને માણસ બનવા માટે થઈ અને આપણા સંતોએ જે જ્ઞાન દ્રષ્ટિ કરી છે એના જ આ બધા ભજન બન્યા છે. એની વેદનાઓ છે. વેદનાની અગ્નિમાં જે બળે ને એમાંથી જ કાંઈક પ્રગટ થાય, એમાંથી જ કાંઈક ઉદય થાય. બાકસની દિવાળી હોય ને એને દિવાળીમાં ગંધરો ભર્યો હોય અને પટ્ટીમાં ગંધરો ભર્યો હોય, બે બાજુ ગંધરો ભર્યો હોય અને બે પાસા જેમ સેમ હોય તો જ એમાંથી અગ્નિ પ્રગટ થાય, નકર અગ્નિ પ્રગટ થાય નહીં. ગુરુ શિષ્ય હોય તો સાસા, તો પ્રગટે પ્રેમ જોત પ્રકાશા. ગુરુ અને શિષ્ય બે હાસા હોય ને તો જ પ્રેમની જોત પ્રગટ થાય, નકર પ્રેમની જોત પ્રગટ થાય નહીં. ગુરુ એવી વાત બતાવે. આપણે ભજનમાં હમણાં હમણાં સાંભળ્યું, ઓહમ સોહમની વાત સાંભળી, હે ધારાની વાત સાંભળી, અજર અમર અવિનાશીની વાત સાંભળી. આ કાયાની અંદર અજરનું ઘર ક્યાં છે, અમરનું ઘર ક્યાં છે? એટલે તો મીરાબાઈ જેવા સંત બોલ્યા છે કે હું તો વરી મારા અમર વરને, હવે મારે બીજા વરને વરીને કરવા હું? હે ક્રિયાની વાત કરે છે. આપણા સત્ય સનાતન ધર્મની બાર ક્રિયા છે. મને ત્રણ ક્રિયાનું જ્ઞાન છે એટલે હર વખતે હું ત્રણ ક્રિયાનું જ કહું છું. ગળતી, ઉન્મૂન અને વાઝોલી. ચોથી ક્રિયાની રામદેવજી મહારાજ હરજી ભાટીને વાત કરે છે કે કામનાના બીજને હરજી પહેલા તમે બાળો અને અગ્નિ ક્રિયાને જગાડો. અગ્નિ ક્રિયાની વાત કરે છે. જેસલ અને તોરલ કચ્છની અંદર થઈ ગયા, ગળતી ક્રિયાના હતા. એના ભજન છે, ગળતી માજમ રાજ જાડેજા, ગળતી માજમ રાજ, લાલ રે લુંગીની વાળી અમે ગાહણી. ગુરુ મહારાજની કૃપાથી ગળતી નામની ક્રિયા મળી છે. હે જાડેજા, આજ માજમ રાત છે, આજ ભજન કરીએ ને તો મોતી પાકે એમ છે, એવી વાતો કરી છે. આ શ્વાસ અને ઉશ્વાસની સાધના યોગીજન કોઈ જાણે, અનુભવ કરે કોઈ વિરલા તો એ આપવીતી વખાણે. આ સંજોગે સૌ ભેગા મળે, યોગ અલખનો સાધે, આળહ કરી અને હવ હવના ઘેરે હવ ભાગે. આ રામેશ્વર ગુરુના શરણમાં રાત દિવસ જાગે. હા, જે જે જાગ્યા છે ને એ જ નર પાયવા છે. બોલો સતગુરુ દેવની જય.